નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે બંગાળની ખાડીની સિસ્ટમ અતિ મજબૂત બની આગળ વધી. ભારત પર હાલ બે મજબૂત સિસ્ટમ બની છે અને તેની અસર હાલ દેશના અનેક રાજ્યોની સાથે સાથે ગુજરાત પણ થવાની છે શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સતત 20 દિવસ કરતાં વધારે વરસાદ વરસી રહ્યો છે. એક સિસ્ટમ હાલ મધ્યપ્રદેશ પર છે અને આગળ વધી રહી છે, જ્યારે બીજી સિસ્ટમ રાજસ્થાન પર બની છે અને તે પણ ત્યાંની આગળ વધી રહી છે. બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર એરિયા આગળ વધીને મધ્યપ્રદેશ પર પહોંચે છે. ત્યાં લોક પહોંચતે જ અતિ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન ફેરવાઈ ગયો છે. સિસ્ટમ હજી પણ 1-2 દિવસ સુધી ખૂબ જ મજબૂત સ્થિતિમાં રહેવાની શક્યતા છે. આ સિસ્ટમ અને ઓફ સોફ્ટ સ્ટક કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. બીજા ઘણા વિસ્તારોમાં પણ પ્રકારનો વરસાદ પડ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે 18મા હપ્તા પહેલાં કરો આ કામ, ખેડૂતોએ કરાવી લીધી જરૂરી આ કામ, આના વિના નહીં મળે 2000 રૂપિયાનો 18મો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના દેશમાં આવીને યોજના ચાલી રહી છે, જેના થકી સમાજનો એક મોટો વર્ગ લાભ મેળવી રહ્યો છે. આમાં આર્થિક લાભો આપવા ઉપરાંત સબસિડી કે અન્ય પ્રકારની સુવિધા પણ આપવામાં આવે છે. જો તમે પણ કોઈ પણ યોજના માટે પાત્ર છો, તમે આ યોજના જોડાઈ શકો છો. આ ક્રમમાં એક યોજના હેઠળ ખેડૂતોને આર્થિક લાભો આપવામાં આવે છે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, આ યોજનામાં ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેનો સીધો લાભ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તા નાણાં મોકલીને આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવાનું જરૂર બની જશે. જો તમે આ કામ ન કરો તો અન્યથા તમે હપ્તા અટકી શકે છે. આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેનો સીધો લાભ ખેડૂતોના બેંક ખાતામાં જ હપ્તાના નાણાં મોકલી આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ યોજના સાથે જોડાયેલા છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું જરૂર બની જશે. જો તમે આ કામ ન મળે કર્યું હોય તો અન્યથા તમને હપ્તા મળવાના અટકી શકે છે. ચાલો જાણીએ આ વિશે ખેડૂતો વિશે વધુ વિગતવાર જાણો તો વાસ્તવમાં જો તમે પીએમ કિસાન યોજનામાં જોડાયા છો તો ઘણી તમારે વસ્તુઓ કરવી પડશે, જેમાં એક કેવાયસી. જો તમે કામ કરો તો તમારો હપ્તો લાભ મળે છે, પરંતુ જો તમે આ કામ ના કરો તો તમારો હપ્તો અટકી શકે છે.
આગળ વાત કરીએ ખેડૂતોને 133 કરોડની લોન માફ. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોને 133 કરોડ 55 લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ વર્ષે પીએમ કહ્યું કે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને ફરીથી બદલી શકશે. આ મામલો ખેડૂતોએ કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યભરમાં તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર 14 પાકની ખરીદી કરવામાં આવી હતી. આગળ મહત્વની વાત કરીએ કે ગ્રાહકોને ચેતવણી. દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈના કરોડો ગ્રાહકોને છેતરપિંડી ખતરો છે. વાસ્તવમાં સરકારે આ અંગે ચેતવણી જાહેર કરી છે અને એસબીઆઈ ગ્રાહકોને છેતરપિંડીની શક્યતા અંગે ચેતવણી આપી છે. તમે એસબીઆઈના નામે મળતા ફેક મેસેજથી સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. પંજાબ ફેક્ટ ચેક દ્વારા જાહેર કરવામાં આવેલા એટલે કે એસબીઆઈ ગ્રાહકોના સોશિયલ મીડિયા પર ફરતા ફ્રોડ મેસેજ સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. તે મેસેજ એસબીઆઈમાં હોવાનું જણાવ્યું, પરંતુ વાસ્તવમાં તે નકલી છે. તે ગ્રાહકોને રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે એક એપીકે ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે. બેંક આવા સંદેશ નથી મોકલતી. એલર્ટ અનુસાર આ પ્રકારના મેસેજ યોગ્ય નથી. એસબીઆઈ ક્યારેય પણ તેના ગ્રાહકોને એસએમએસ અથવા વોટ્સએપ દ્વારા કોઈ લિંક મોકલતું નથી અને ગ્રાહકો આ એપ ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેતું નથી. સ્કેમ જોખમથી પોતાને બચાવવા માટે કોઈપણ શંકાસ્પદ ક્લિક કરશો નહીં અને અજાણી ફાઇલો ડાઉનલોડ કરશો નહીં. આગળ વાત કરીએ ગુજરાત સરકાર નિર્ણય લાયસન્સ. ગુજરાત સરકારમાં આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે લર્નિંગ લાયસન્સ મેળવવાનું સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષા રાહત આપવામાં આવી છે. હવે તમારા લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે 15માંથી 9 પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સનું રિન્યૂ કરવામાં આવશે. જો કે અગાઉ 15માંથી 11 પ્રશ્નો જવાબ સાચા પડતા લાયસન્સ અપાતું હતું. આગળ મહત્વની વાત કરીએ કે ટોલનાકું નાબૂદ થશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ દ્વારા કરીશું. પૈસા તમારા ખાતામાંથી સીધા કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરો મુસાફરી કરશે તેના આધારે ચાર્જ વસૂલવામાં આવશે. આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ઉપર મળશે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના પણ ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવામાં આવે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માગો છો તો અમારે દસ્તાવેજ સાથે અરજી કરવી પડશે. આગળ મહત્વની વાત કરીએ કે જનધન ખાતા પર 1,30,000નો વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકોને કુલ 1.30 લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકોને 30,000 રૂપિયાની સામાન્ય વીમો સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકોને અકસ્માત થાય તો 30,000 રૂપિયા આપવામાં આવે છે. જો અકસ્માત ખાતા ધારકનું મૃત્યુ થાય તો તેને 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલે કુલ 1,30,000 રૂપિયાનો લાભ મળે છે. આગળ વાત કરીએ કે આજના સોના ચાંદીના ભાવ. આજે 22 કેરેટના 10 ગ્રામ સોનાના ભાવમાં 80 રૂપિયા 800 રૂપિયાનો વધારો થયો છે, જે સાથે નવા ભાવમાં 64,050 રૂપિયા થયો. ત્યારે ગઈકાલે તેમનો ભાવ 63,250 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટના 10 ગ્રામના સોનાના ભાવમાં 870 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 69,870 રૂપિયા થયો હતો. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 69,000 રૂપિયા હતો. તેમને ચાંદીના ભાવમાં 2,000 રૂપિયાનો વધારો થયો હતો. તે સાથે 86,500 રૂપિયા થયો છે. આગળ વધુ વાત કરીએ કે ગુજરાતમાં ખરીફ પાકોનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર. રાજ્યમાં ગત વર્ષની સરખામણીએ ખરીફ પાકમાં 2.5 લાખ હેક્ટર વધારા સાથે વાવેતર નોંધાયું છે, જેમાં આ વર્ષે 81% જેટલો વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર થઈ ગયું છે. જાણો કયા પાકોમાં કેટલું વાવેતર થયું છે. મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં વાવેતરની વિગતો આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સહિત ગુજરાતભરમાં વાવણી લાયક વરસાદ થયો છે. ખરીફ પાકોનું ઉત્પાદન ભેર વાવેતર કર્યું છે. રાજ્યમાં અત્યાર સુધી કમોસમી ફૂલ સરેરાશ વરસાદ 60% વધુ નોંધાયો છે. રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ વર્ષે વાવેતર વિસ્તારોમાં વધારો થશે, તેમજ સારા વરસાદના પરિણામે ખેડૂતોને પણ સારી ઉપજ મળે તેવી મંત્રીએ આશા વ્યક્ત કરી છે. આગળ મહત્વની વાત કરીએ કે વિદ્યાર્થીઓને મળશે 50,000 રૂપિયાની સ્કોલરશીપ. જો તમારા ઘરમાં પણ કોઈ બિન દીકરી 9થી 12માં અભ્યાસ કરતી હોય તો તે સરકાર તરફથી મળશે 50,000 રૂપિયાની. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ 9માં રૂપિયા 10,000 રૂપિયા, ધોરણ 10માં 10,000 રૂપિયા અને ધોરણ 10માં 11માં 15,000 અને ધોરણ 12માં 15,000 રૂપિયા, આમ કુલ મળીને 4 વર્ષમાં ટોટલ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારા ઘરની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ.
છેલ્લે મહત્વની વાત કરીએ આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ યાર્ડમાં આજે કપાસની અને મગફળી, બટાકા સહિત પાકોની મતલબ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળવા હોવાથી ખેડૂતો પોતાની પાક લઈને વહેલી સવારથી યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલની વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1120થી 1293 રૂપિયા મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી, તેમને એક મણનો મગફળીના 1110થી 1245 રૂપિયા મળ્યો હતો.
Yeah.